Good morning.
તું કઈ પેલું રાઈસનું કઈ ગયું?
તો આજે હું તમને બતાવીશ કે અહીંયા કેવી સબ્જીનું માર્કેટ હોય છે, મતલબ શાકભાજીનું માર્કેટ હોય છે લંડનમાં. આ છે દાડમ, એક પાઉન્ડની ત્રણ એટલે સો રૂપિયાની ત્રણ. પછી આ છે લેમન, એક પાઉન્ડના સાત એટલે સો રૂપિયાના સાત છે. આ શું છે? બેસ્ટ લાઇમ્સ, લીંબુ છે, સો રૂપિયાના દસ.
લીંબુ, લીંબુ.
હા, પછી આ શું છે?
પાલક છે આ.
પાલક છે. હા, એંસી રૂપિયાની એક છે પાલક.
ઓહો હો.
આટલી એંસી રૂપિયાની એક. જોઈ લો, આ કેટલું સસ્તું છે લંડનમાં બધું. આ ધાણા છે આપણા આપણા ઇન્ડિયામાં ફ્રીમાં લાખી આપે છે, અહીંયા એંસી રૂપિયાની એક જોડી છે ધાણા. ભીંડા સાડી ત્રણસો રૂપિયાના કિલો. ગવાર ત્રણસો રૂપિયા કિલો. પેલું ગિલોડા છે ને, ગિલોડા ત્રણસો રૂપિયાના કિલો.
હમ.
રીંગણ ત્રણસો રૂપિયાના કિલો.
મરચા, મરચા ત્રણસોના.
મરચાં કેટલાના છે? એ મરચાં એ ત્રણસોના છે જો ભાઈ. પછી અહીં ગાડી એના બાસ્કેટમાં મૂકીને આપે છે એક એક પાઉન્ડમાં. ડુંગળી છે, બટાકા છે. આ હોલસેલ શાકભાજીનું છે સ્ટોલ. કોઈ પણ બાસ્કેટ લો વન પાઉન્ડ, કોઈ પણ બાસ્કેટમાં. જો આ બટાકા ગુલાબી કલરના, આને હું કહેવાય એટલે હું નામ ભૂલી ગયો આનું.
કોબીજ.
ઓહ, કોબીજ એ બી વન પાઉન્ડની. નારિયેલ બી વન પાઉન્ડના, સો રૂપિયાનું એક નારિયેલ, છોલેલું છે પણ. આ શું છે? આદુ છે.
આદુ છે.
આ આદુ છે, સાડી ત્રણસો રૂપિયાનું એક કિલો. અલા તોડશે તું એટલા.
નહીં તો સક્કરિયા છે
સક્કરિયું, સક્કરિયા કેટલાના છે મિતેશ? બસો ચાલીસના એક કિલો.
બસો ચાલીસ રૂપિયાના.
ગુડ.
જોઈ શકો છો, આ પંચોતેર રૂપિયાનું એક પેકેટ.
પંચોતેર રૂપિયાનું એક પેકેટ.
આવો આગળ જઈએ. જો આ માસી, આપણા શાકભાજીવાળા માસી, જો આપણા અહીંયા ઇન્ડિયામાં કેવા ને અહીંયા કેવા હોય છે. ઓ my God, ઈંડા એક ટ્રે છે છસો પચાસ રૂપિયાની.
અલગ અલગ કલરના, અલગ અલગ કલરના ઈંડા મળે.
આપણા ઇન્ડિયામાં સો રૂપિયાની ટ્રે હોય છે, અહીંયા એક ટ્રે છે છસો પચાસ રૂપિયાની. એક ઈંડું પિસ્તાલીસ રૂપિયાનું છે. પછી પ્રોટીન મળે છે અહીંયાથી. જો આ બ્રોકલી છે, પછી આ ધાણા છે. ઓહ, જો નેવું, દસ દસ રૂપિયા વધી ગયા.
આ નેવું રૂપિયાના ધાણા, ત્યાં એસી, અહીં નેવું, દસ વધી ગયા.
જો આ કાકાને કંઈ થઈ ગયું છે, ઠંડી લાગે છે લાગે કાકાને. જો આપણા ત્યાં મનોજની લારી ને એવું બધું હોય ને, અહીંયા આવું છે, બધી લારી છે અહીંયા. ઓહ, આવું છે, આપણા ઇન્ડિયનની લાગે છે શોપ.
તો આવું હતું લંડનનું શાકભાજી માર્કેટ.
તો આવા લંડન વિશે નવી નવી વસ્તુઓ જાણવા, સસ્તી સસ્તી વસ્તુઓ જાણવા માટે અમને તમે કોમેન્ટમાં કહો કે તમારે શું શું જાણવું છે લંડન વિશે, તો અમે બનાવીએ લંડનના વીડિયો પછી હવે.